જય શ્રી કૃષ્ણ જય માતાજી હર હર મા દે મા જીવંતિકા વ્રત બે હજાર પચીસ મા જીવંતિકા વ્રતની વિધિ આ વ્રતનો પ્રારંભ શ્રાવણ માસના પહેલાં શુક્રવારથી થાય છે કદાચ જો પહેલાં શુક્રવારથી સંજુગાવ સાત ન બની શકે તો બીજા શુક્રવારથી પણ આ વ્રત શરૂ કરી શકાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ સ્વચ્છ થઈ માની છબી આગળ સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ સ્વચ્છ થઈ માની છબી આગળ પાંચ ડિબેટનો દીવો પ્રગટાવો ત્યાર પછી અબીલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી મા જીવંતિકાને પ્રાર્થના કરી તેમની કથા વાર્તા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રીએ એ દિવસે પીરા વસ્ત્રો પીરા અલંકાર કે પીરા રંગની ચીજવસ્તુઓનો ત્યાગ કરવો બને ત્યાં સુધી લાલ રંગના વસ્ત્રો પહેરવા વળી પીળા રંગના માંડવા નીચે સૂવું નહીં કે ચોખાનું પાણી ઓરંગવું નહીં કથા સાંભળ્યા પછી માની પાંચ દિવેટોના દીવાથી આરતી કરવી ત્યારબાદ ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વેચવો પોતાના બાળકના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવી એકટાણું કરવું એ દિવસે જૂઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માનું રટણ કર્યા કરવું મા જીવંતિકાની વ્રતની વ્રત કરનારા બાળકો પરમાં જીવંતિકામાં અમી નજર રાખે છે તેમને લાંબુ આયુષ્ય બક્ષે છે આ હતી જીવંતિકા માના વ્રતની વિધિ હવે આપણે એની જીવંતિકા માના વ્રતની કથા વાર્તા જાણીએ જીવંતિકા વ્રતની કથા વાર્તા પ્રાચીન કાળની આ વાત છે સુશીલકુમાર નામે એક રાજા હતો તેની સુલક્ષણા નામે એક પત્ની હતી રાજા રાણી બંને ધર્મપરાયણ હતા છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા એક દિવસ રાણીના મનમાં એક વિચાર આવ્યો અને તેણે ડાયનને લાલચ આપી તરતનું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું લક્ષ્મીની લાલચે ડાયણ એક બ્રાહ્મણના ઘરમાંથી તરતનું જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યા પછી નગરમાં જાહેરાત કરી દીધી કે રાણીને પુત્ર અવતર્યો છે આ સમાચાર આનંદ ઉલ્લાસ મનાવા લાગ્યું જ્યારે આ બાજુ બાળકની માં બ્રાહ્મણી બિચારી પુત્ર ગુમ થતા આંસુ સારવા લાગી પુત્ર વિયોગથી રડવા લાગી ત્યાર પછી તેને પતિની આજ્ઞા લઈ જીવંતિકા વ્રત કરવા માંડ્યું આ વ્રતથી પ્રસન્ન થઈ મા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારનું રક્ષણ કરવા માંડ્યું સમય જતા બાળક મોટો થયો રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા ત્યારબાદ યોગ્ય સમયે રાજકુમાર ગાદીએ બેઠો અને વ્યવસ્થિત રીતે રાજે કરવા માંડ્યો થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી પડ્યો રસ્તામાં તે એક માણિયાને ત્યાં રાત રોકાણો એ દિવસે માણ્યાને ત્યાં બાળક જન્મે છ દિવસ થયા હતા ઘરમાં બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બાના પાસે ઊભા હતા એ વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકના લેખ લખવા આવી છું જે કાલે તો ગુજરી જશે આ સાંભળી માતાજીએ કહ્યું જયા મારા પગ પડે ત્યાં અમંગર કદાપી થઈ શકે નહીં માટે તારે બાળકનું દીર્ઘાયુષ્ય લખવું પડશે વિધાતાએ માની આજ્ઞા માનવી પડી બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો દેખ્યો આ પહેલાં તેણે ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા જ ન હતા આથી આ બાળકને જીવતો જોઈ તેણે રાજકુમારનો આ પ્રતાપ છે એમ માન્યું રાજકુમાર એ વાણિયાના ઘરેથી જવા નીકળ્યો ત્યારે તેણે ફરીથી પોતાના ઘેર આવવા માટે આગ્રહ કર્યો રાજકુમારે તેની વાત માને રાખી અને ત્યાંથી તે ગયાજી પહોંચ્યો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ રાજકુમાર અચરજ જ પામ્યો અને પિંડ એ હાથમાં મૂકી દીધો ત્યાર પછી તે ઘણા વખતે પાછા ફરતા ફરી પાછો પહેલાં વાણિયાને ત્યાં આવી પહોંચ્યો એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થઈ છ દિવસ થયા હતા રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા તેમને મા જીવંતી કાંઈ ફરી રોખ્યા અને એ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું વિધાતાએ તેમના કયા પ્રમાણે કર્યું લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા લખીને લેટ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું મા તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો મા જવાબ આપે તે પહેલાં રાજકુમારી આંખ ખુલી ગઈ તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો માતાએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીરા વસ્ત્રો પહેરતી નથી પીરા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી આથી મારે તેનું રક્ષણ કરવું પડે છે રાજકુમાર આ સાંભળી વિચારમાં પડી ગયો અને પોતાની મા વિશે તપાસ કરવાનો નિશ્ચય કરી લીધો બીજે દિવસે માણિયાની રજા લઈ રાજકુમાર પોતાના રાજ્યમાં આવી ગયો અને મહેલમાં જઈ રાણીને પૂછી બેઠો મા તું ક્યુ વ્રત કરે છે માએ કહ્યું હું તો કોઈ વ્રત નથી કરતી આથી રાજકુમારે ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માં નથી આથી તેણે પોતાની માને શોધી કાઢવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમણમાર આપ્યું દરેક સ્ત્રીએ પીરા વસ્ત્રો પહેરીને આવવા આજ્ઞા કરી બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકને પૂછ્યું કે હજુ કોઈ જમવામાં બાકી રહી જાય છે ત્યારે એક સેવકે કહ્યું કે એક બ્રાહ્મણી પીરા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી તેણે આજે પીરા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત લીધું છે આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો તેણે તરત જ બીજા રંગના વસ્ત્રો મોકલાવ્યા તે પહેરીને પેલી સ્ત્રી આવી રાજકુમાર અને બ્રાહ્મણી સામસામે મરતા જ બ્રાહ્મણીના સ્તરમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી આ દ્રશ્ય જોઈ બધા એકી અવાજે બોલી ઉઠ્યા આ જ રાજકુમારની સાચી મા છે ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું તેના જવાબમાં રાણીએ રડતા રડતા સઘળી વાત જણાવી દીધી રાજકુમાર પેલી બ્રાહ્મણીને મહા કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મેલમાં રાખી ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું ને રાજ કર્યું જય જીવંતિકામાં હર હર મહાદેવ ઓમ નમ